સમાચારમાં વાત કરીએ જેતપુરની. જેતપુરના સાડી ઉદ્યોગ, ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એકમોના પ્રદૂષિત પાણીના કાયમી નિકાલ માટે સરકાર દ્વારા મંજૂર કરાયેલો રૂપિયા બસો પંચોતેર છસો પંચોતેર કરોડનો મહાકાય પ્રોજેક્ટ શરૂઆતથી જ વિવાદમાં સપડાયો છે. આ યોજના અંતર્ગત પ્રદૂષિત પાણીને સીઈટીપીમાં ટ્રીટ કરી એકસો દસ કિલોમીટર દૂર પાઇપલાઇન મારફતે પોરબંદરના દરિયામાં વહાવવાનું આયોજન છે. પરંતુ આ યોજનાના ભાગરૂપે જેતપુર નજીકના arab timdi વિસ્તારમાં ગામતળ રેસિડેન્શિયલ ઝોનની વચ્ચે જ પમ્પિંગ સ્ટેશન બનાવવાની હિલચાલ સામે ગ્રામજનો રસ્તા પર ઉતરી આવ્યા છે. આ યોજના જેતપુરના પ્રદૂષણની સમસ્યા હલ કરવા માટે છે, પરંતુ સ્થાનિકોનો આક્ષેપ છે કે આનાથી તેમની મુશ્કેલીઓ વધી ગઈ છે. આરબ ટીબડીના આ વિસ્તારના સો થી એકસો પચાસ જેટલા દેવી પૂજક, અનુસૂચિત જાતિ અને માલધારી પરિવારો કે જ્યાં જ્યાં વસવાટ કરે છે, ત્યાં જ આ કેમિકલયુક્ત પાણી એકઠું કરવા માટેનું પમ્પિંગ સ્ટેશન બનાવવામાં આવી રહ્યું છે. પમ્પિંગ સ્ટેશનના પાયા ખોદવા માટે જે હેવી બ્લાસ્ટિંગ કરવામાં આવે છે, તેના કારણે આજુબાજુના કાચા મકાનોમાં તિરાડો પડી ગઈ છે અને પતરા તૂટી રહ્યા છે. સ્થાનિક રહીશ કુંવરબેન અને રણજીતભાઈના જણાવ્યા મુજબ, અહીં અમારા નાના બાળકો રમે છે અને ઢોર ઊભા હોય છે. બ્લાસ્ટિંગના પથ્થરો ઉડવાથી ગમે ત્યારે મોટી જાનહાનિ થઈ શકે છે. વિકાસના નામે અમને ઘર વગરના કરવાનો કારસો રચાયો છે.
તમારું નામ?
મારું નામ રાઠોડ સંજય.
સંજયભાઈ, શું પ્રશ્ન છે, શું હાલાકી ભોગવો છો?
પ્રશ્ન એ છે કે ભાટગામથી પોરબંદર પાણી મોકલવા માટેનું પમ્પિંગ કામ અહીંયા ચાલે છે. તેના આજુબાજુના રહેણાંક એરિયો છે આખો, અને અહીંયા દુર્ગંધ આખી જિંદગી આવે છે બધાને. અને આ રેસિડેન્ટ એરિયો છે અને આમાં બધાને સોવર પ્લોટ મળે એમ છે અને ગામતળની જગ્યા છે.
એટલે ખરેખર વાસ્તવિકતા શું છે જે આ પ્રોજેક્ટ બની રહ્યો છે એની પાછળ?
વાસ્તવિકતા એટલે કે આ બધા ગામતળ એરિયો છે આખે આખો, અને અહીંયા બધા રેસિડેન્ટ જ છે, અને અહીંયા બધાનો કેમિકલનું પાણી આખા જેતપુરનું અહીંયા ભેગું થાય.
તમારો પ્રશ્ન શું છે?
મારો પ્રશ્ન એ કે અહીંયા ગંદકીમાં આખી જિંદગી રહી ન શકીએ.
તો તમારી માંગ શું છે?
મારી માંગ કે આ પ્રોજેક્ટ અહીંથી રદ કરીને બીજી જગ્યાએ ખસેડી નાખે.
જો એવું નહીં કરવામાં આવે તો શું કરશો?
નહીં કરવામાં આવે તો અમે કાર્યવાહી કરશું કાનૂની રીતે.
તમારું નામ?
મારું નામ કુંવરબેન.
શું પ્રશ્ન છે તમારો?
મારો પ્રશ્ન છે, ઢોર અમે રહી છે, તમારા ઢોરને પાણા ઉડે છે, મારા પતરા બધા ભાંગે છે, એવું બધું છે. અમારે શું કરવાનું?
કેટલા સમયથી આ પરિસ્થિતિ છે?
આ સમય તો અહીંયા જેટલું આ રાખ્યું તેટલું જ છે. સાત મહિના થઈ ગયા છે. અમે અહીં રેવા આવ્યા ચાલુ થયું, પણ સાત મહિના તો ઉડે છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ એમ છે કે આ બંધ કરે તો બધું સારું.
ઓકે.
અમારે ક્યાં જાવ? માલધારીને ક્યાં જાવ? કયો હાલો, આ તો બધા લોકો હોય તો ગામમાં વયા જાય, અમારે માલધારીને.
હા, એમ માલધારી જવા સરવાનું હતું એ બધું વયું ગયું. કયો સરવાનું કાંઈ છે નહીં. તમારે ક્યાં રાખવા ઉભા? સીમા સિંહની બીક, ગોવાર ગોવાર એકલો, ગોવાર એક, ગોવાર એકલો, ગોવાર જાય ક્યાં?
બધે પૈડિયા નાખી દીધા. બાકી હતું તે આ નાખી દીધું. અમારે.
કયો ગોવારથી ક્યાંય જવાય નહીં એકલાથી. એને મેલીને છોકરો છે નાનો, છોકરાને એકલો મેલાઈને, છોકરો મારા દત્તક લીધેલો જ ભાઈ, એ મારે કઈ કોઈને દેવાતો તો નથી.
તમારો પ્રશ્ન હવે શું છે? શું માંગ છે તમારી?
અમારી માંગ છે કે આ બંધ કરે તો સારું.
હવે વાત કરીએ આપણે હાલોલની. હાલોલમાં ફરી એકવાર ડોક્ટરની નિષ્કાળજીનો ગંભીર મામલો સામે આવ્યો છે. અંકુર હોસ્પિટલમાં સગર્ભા મહિલાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હોવાનો આરોપ પરિવારજનોએ લગાવ્યો છે. સાથે જ ડોક્ટર સામે હત્યાનો ગુનો દાખલ થાય તેવી માંગ ઉઠાવી છે. હાલોલ પાવાગઢ બાયપાસ રોડ પરની કાળીભોઈ ગામની પાયલબેન દંપતીની આઠ મહિના પંદર દિવસની ગર્ભાવસ્થા દરમિયાન અંકુર પ્રસૂતિ ગૃહમાં સારવાર ચાલી રહી હતી. ડોક્ટરે તેમને બે જોડકા બાળકો